નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન. ગરબી મંડળના બાળાઓ દ્વારા નોરતા દરમિયાન દીકરીઓએ શિવાજીના હાલરડાથી લઈ રાધાકૃષ્ણના ગીતો પર પરફોર્મન્સ કર્યા. રાસનું અદ્ભુત આયોજન કરાયું. ઉજવણી પ્રાચીન તથા અર્વાચીન રાસ બાળાઓએ રજૂ કર્યા. માતાજીની આરાધના અને પ્રાચીન તથા અર્વાચીન ગરબાનું આયોજન કરાયું. માતાજીને બાળો દ્વારા ગરબે રમી માતાજીના ગુણગાન ગાય છે. નાની દીકરીઓ ઉમંગથી આનંદમય વાતાવરણમાં માતાજીના ગરબે ઘૂમે છે અને બાળાઓ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. રિપોર્ટર બનીશ ચુડાસમા, માળિયા હાટીના.
માળિયા હાટીનાના ચોરવાડ ગામે નવલી નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ અમે અમારા પરિવારે આયોજન કરેલ છે અને તે અંતર્ગત ગઈકાલે શિવાજીના હાલેડાથી લઈ અને અલગ અલગ રાધા કૃષ્ણના રાસ સુધીની ઘણી બધી રચનાઓ દીકરીઓએ રજૂ કરી. તદુપરાંત ગામની અન્ય માતાઓ, બહેનો, દીકરીઓ પણ સમૂહ રાસમાં ખૂબ બહોળી સંખ્યામાં જોડાયેલ અને માતાજીના પર્વને ખૂબ આનંદથી બધાએ ઉજવેલ.